નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણના સાંતલપુરના કોરડા ગામે 2 દિવસ પૂર્વ ડિગ્રી વગર ઘરમાં હોસ્પિટલ ખોલી પ્રેક્ટિસ કરતા પકડાયેલા નકલી ડોક્ટર સુરેશ ઠાકોર સામે 8 માસ પહેલા નિસંતાન દંપતીને રૂપિયા 1.20 લાખમાં બાળક વેચાણ કરી છેતરપિંડી કરી હોવાનો ગુનો નોંધાયો હતો. નીરવ મોદીએ કરેલી ફરિયાદ મુજબ પાટણમાં રહેતા અને દવાની દુકાનમાં નોકરી કરતા નીરવ મોદીને સંતાન ન હોવાથી પાટણની નિષ્કા હોસ્પિટલમાં મેડિકલ ચલાવતા નરેન્દ્ર દરજીએ કહ્યું કે તેમની હોસ્પિટલમાં ઘણી વખત અનાથ બાળકો આવતા હોય છે. અનાથ બાળક દત્તક લેવાનું કહેતા નીરવ મોદીએ જાણ કરવા કહ્યું હતું. પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી રૂપિયા 1.20 લાખની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યા બાદ એમાં વધુ એક ઘટસ્ફોટ થયો છે. પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે 10 કરતાં વધુ બાળકની તસ્કરી થઈ હોવાનો દાવો કર્યો છે. તો બીજી તરફ નિષ્કા હોસ્પિટલમાં મેડિકલ સ્ટોર ચલાવતા નરેન્દ્ર દરજીએ હાથ અદ્ધર કરીને ફરિયાદ ખોટી હોવાના ગલ્લા તલ્લા કર્યા છે. તેમજ આ સમગ્ર કેસમાં હોસ્પિટલની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે અને દત્તક અપાયેલું બાળક ક્યાં છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી રૂપિયા 1.20 લાખની છેતરપિંડી કર્યાનો કિસ્સો ઉજાગર થયો હતો. પરિવાર સાથે રૂપિયા 51ના ટોકનથી ખેલ શરૂ થયો હતો. જો કે થોડા દિવસો વીત્યા બાદ અચાનક બાળકનું માથું મોટું થઈ જતા પરિવાર ગભરાયો અને હોસ્પિટલ લઈ જતા બાળકના માથામાં પાણી ભરાઈ જવાની બીમારી હોવાનું માલુમ પડ્યું હતું. આ આખી ઘટનાના બાળકને જે હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યું હતું એ નિષ્કા હોસ્પિટલના ડોક્ટરે ખુલાસો કર્યો છે. આ અંગે સિદ્ધપુર ડીવાયએસપી કે કે પંડ્યાએ જણાવ્યું હતું કે આ બાળક ખરેખર કોનું છે એ અંગે તપાસ બાદ ખ્યાલ આવશે અને આ ઉપરાંત એ બાબતની પણ તપાસ કરાશે કે આ બાળકની જેમ અન્ય કોઈ બાળકોને દત્તકના નામે વહેંચાયા છે કે નહીં. આરોપી સુરેશ ઠાકોર હાલ નકલી ડોક્ટરના ગુનામાં રિમાન્ડ પર છે. એ ગુનાની તપાસ થયા બાદ આ ગુનામાં એની ધરપકડ કરાશે અને એના રિમાન્ડ દરમિયાન બાકીની વિગતો સામે આવશે. આ ફરિયાદમાં નરેન્દ્ર દરજી, અમૃત રાવળના નામ છે. એ આ ગુનાના સાક્ષીઓ છે કે આરોપીઓએ તપાસ બાદ સામે આવશે.
પાટણ જિલ્લાની અંદર રાધનપુરના સાતલપુર, રાધનપુર નજીક આવેલા સાતલપુર તાલુકાના કોરડા ગામે બોગસ તબીબ દ્વારા જે રીતે બાળકોને વેચવાનો વેપાર થઈ રહ્યો છે, બાળકોને વેચવાનો ધંધો થઈ રહ્યો છે અને આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ બહુ ગંભીર બાબત છે. ભવિષ્યની અંદર પણ આ મોટું સામાજિક દૂષણ છે. પરંતુ આ બાબતે હું મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારનું, ગૃહમંત્રીનું, આરોગ્યમંત્રીનું અને માનનીય મુખ્યમંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે જે રીતે ગુજરાતની અંદર આરોગ્યની અંદર જે બનાવો બની રહ્યા છે, લોકોને કાયદાનો ડર નથી, ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે.
આ બાબત બહુ ગંભીર છે અને ભવિષ્યની અંદર ગુજરાતને, ગુજરાતની સામાજિક જીવનને બહુ મોટું નુકસાન કરનારું છે. બીજી બાબત કે આ બાબતે જે તપાસ ચાલી રહી છે એ ઢીલી નીતિ રાખવામાં આવી રહી છે. ખરેખર જે મોટા માથાઓ છે એને દૂર રાખવામાં આવી રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી આ વ્યક્તિ આઈસીયુ ચલાવતો હોય, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતો હોય, જે વ્યક્તિ ધોરણ 10 પાસ છે એ 10 વર્ષથી પાટણ જિલ્લાની અંદર આવું બોગસ દવાખાનું ચલાવતો હોય, લોકોના આરોગ્ય સાથે, લોકોના જાનમાલ સાથે, લોકોના જાન સાથે જે લોકો ગંભીરતાપૂર્વક રાખ્યા સિવાય લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય, શું પાટણ જિલ્લાના વહીવટીતંત્રને, પાટણ જિલ્લાના આરોગ્ય તંત્રને, પાટણ જિલ્લા પોલીસને, એસઓજીને કે એલસીબીને આ બાબતની ખબર નહીં હોય? અને આ બાબતે તાત્કાલિક સીટની રચના કરવી જોઈએ. મને જે પ્રમાણે માહિતી મળી છે એ મુજબ 10થી વધુ બાળકોનો વેપાર કરવામાં આવ્યો છે. જો એ બાળક દીકરી હોય તો એના 5 લાખ રૂપિયા અને દીકરો હોય તો 10 લાખ રૂપિયાથી વધુની રકમ લઈ અને આ જે ગંભીર પ્રકારનું સામાજિક કૃત્ય કરી, ગંભીર પ્રકારનું કૃત્ય કરી અને સામાજિક દૂષણ પેદા કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પક્ષ સાથે સંકળાયેલો વ્યક્તિ હોય, સરકારે છોડવો ના જોઈએ, ગંભીરતાપૂર્વક આની તપાસ કરવી જોઈએ. પરંતુ મને લાગે છે કે આ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય. મને લાગે છે કે કંઈ થવાનું નથી, તપાસના નામે નાટક થશે અને ભવિષ્યની અંદર આ એક મોટી સમસ્યા પેદા થશે. એટલે મુખ્યમંત્રી, મૃદુ મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે મક્કમ બની અને આ બાબતે સાચી તપાસ થાય અને ભવિષ્યની અંદર આવા ખરાબ ગંભીર પ્રકારના કૃત્ય કરતા લોકો અટકે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
આપણા ત્યાં 18 ઓક્ટોબર 2024એ, 18 ફેબ્રુઆરી 2024એ આપણા ત્યાં બાળક લઈને આવેલા. બાળકની કન્ડિશનમાં ઓક્સિજન 65થી 70 હતું. બાળકને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું. બાળકની મેચ્યોરિટી 7.5 મહિનાની હતી અને વેન્ટિલેટર પર રાખ્યા પછી 24થી 25 દિવસ મહેનત કર્યા પછી આપણા બાળકને આપણે માનવતાના ધોરણે બચાવેલું છે. આ બાળકની આગળની પરિસ્થિતિ શું છે, એટલે એ બાળક જે પેરેન્ટ્સ લઈને આવેલા એ પેરેન્ટ્સે આપણે એને બાળક પાછું આપેલું છે. કે પછી આગળની પરિસ્થિતિ શું છે અમને ખબર નથી.
સાહેબ, બાળકને પ્રથમ વખત લઈને ત્યારે કોણ લઈને આવ્યું હતું?
એ સુરેશભાઈ પોતે જ લઈને આવેલા.
સાહેબ, આ બાળકને કઈ પ્રકારની બીમારી હતી?
બાળકને પ્રીમેચ્યોરિટી હતી, એટલે વજન 1 કિલો 100 ગ્રામ. નોર્મલી બાળક જન્મે ત્યારે 3 કિલોના જન્મે, તો આ 1 કિલોનો 100 ગ્રામનું બાળક હતું. રાધનપુરમાં એમને બધાએ ના પાડી, પાટણમાં બધા ડૉક્ટરો ના પાડી કે વેન્ટિલેટર પર બાળક સર્વાઈવ થાય એવું નથી, એટલે આપણા ત્યાં લઈને આવ્યા.
હાલ તમારી કોઈ પૂછપરછ થઈ છે આ દરમિયાન પોલીસની?
એસપી સાહેબની ઓફિસમાં આપણે એમનું નિવેદન આપેલું છે.
શું નિવેદનમાં શું આપ્યું છે?
એ જ કે આપણે ત્યાં આપણા બાળકને કન્ડિશનમાં લઈને આવ્યા હતા અને આપણે એની દવા કરીને આપણે એમને રજા આપી છે.
અને સાહેબ, જે
એક માનવતાના ધોરણે આપણે દવા કરેલી છે અને જે એફઆઈઆરની કોપી છે એમાં બી ફરિયાદીએ લખેલું છે કે ડૉક્ટર સાહેબે દવા કરેલી છે, એ દવા કરવાના કારણે અમારું આમાં નામ આવેલું છે.
અને સાહેબ, જે બીજી વખત જે અનાથ બાળકને લઈને આવ્યું ત્યારે કોણ આવ્યું હતું?
એને આપણે લગભગ 14 માર્ચે રજા કરેલી, લગભગ 20 કે 21 માર્ચે એમના નીરવભાઈ મોદી કરીને બાળક લઈને આવેલા, ત્યારે એને ઉલટીઓ થતી, પાણી ઘટી ગયું, બાળકને આઈસીયુમાં રાખીને દવા ચાલુ કરી.
તો બાળકનું કોઈ નામ સામે આવે તો બાળકનું કોઈ નામ તમે લખેલું હોય?
એકચ્યુઅલી એવું હોય કે આમાં જન્મ પછી 1.5 મહિને એનું બર્થ સર્ટિફિકેટ આવે ત્યારે એનું નામ આવે, એટલે આનું કોઈ નામ બાબો કે બાબાના મમ્મીનું નામ બાબો નીતાબેન મોદી, બાબો રચનાબેન મોદી, એવું જ અમે નામ લખીએ. બાબાનું નામ અમે ન લખી શકીએ.
સર, ઇન્ફન્ટમાં કોણ હતું? ઇન્ફન્ટ બેબી કહેવાય, પુરુષ એટલે આપણે જેન્ડર કહીએ તો કોણ હતું? સ્ત્રી, પુરુષ હતું?
લગભગ મેલ ચાઇલ્ડ હતું.
ઓકે.